ચાલો ફ્રેન્ડ, આજે બનાવીએ આપણે ઘૂઘરા, મસાલા ઘૂઘરા. જો લાલ ચટણી, લાલ મરચાં પલાળીને બનાવી લીધી છે અને આ આપણે રાજકોટની પ્રખ્યાત ચટણી બનાવેલી છે. તો એ ચટણી આ આમલી, ખજૂર અને ગોળની ચટણી બનાવેલી છે, તે ગરમ કરી, ઉકાળી અને બાફીને રેડી કરી છે. આ સિંગદાણા વઘારી લીધા છે. સિંગદાણા શેકી, છોતરા કાઢી અને વઘાર્યા છે. હવે આ બટેકાનો છુંદો કરી લેશું. બટેકાનો છુંદો થઈ જાય એટલે એમાં મીઠું, આદુ મરચાંની પેસ્ટ અંદરને ઉમેરી દઈએ. હવે ગરમ મસાલો, ધાણા નાખી દઈએ. બધું મિક્સ કરી લઈએ. પછી આપણે અંદર ખાંડ અને લીંબુનો રસ ઉમેરી દઈએ. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે મેંદો અને રવો ચાળી લઈએ. એક વાટકી રવો નાખ્યો છે, બે વાટકા જેટલો મેંદો લીધો છે. તેમાં મીઠું નાખ્યું, મોણ સારી રીતે નાખવાનું છે. તો હવે આપણે મોણ નાખી દઈએ. પછી તેનો લોટ બાંધી લઈએ.
બાંધી લઈએ.
સરસ રીતે લોટ બંધાઈ જાય. લોટ આપણો રેડી છે. તેલ નાખીને કૂણવી લઈએ. હવે આપણે પૂરી બનાવી, એમાં ઘૂઘરાનું માવો નાખી દઈએ બટાકાનો અને ઘૂઘરા વાળી લઈએ. હવે કિનારી બાંધી દઈએ. એવી જ રીતે કિનારી વાળી લેવાની. હવે આપણા ઘૂઘરા રેડી છે. એવી જ રીતે આપણે બીજા ઘૂઘરા બનાવી લઈએ.
રેડી છે આપણા ઘૂઘરા. તો હવે આપણે તેને તેલમાં તળી લઈએ. તેલમાં તળાઈ જાય સારી રીતે એને તળી લેવાના છે. હવે આપણા ઘૂઘરા તળાઈને રેડી છે, તો હવે સર્વ કરી દઈએ. હવે એમાં લાલ મરચ ચટણી, પીળી ચટણી રાજકોટની, આમલીની ચટણી, પછી સિંગદાણા, પછી કાંદા એડ કરી દઈએ, ધાણા નાખી દઈએ, પછી સેવ નાખી દઈએ. તો રેડી છે આપણા મસાલા ઘૂઘરા. તમને અમારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.